તો હાલ દાહોદમાં સી.આર. પાટીલ સંબોધન કરી રહ્યા છે, સીધા જઈએ.
આપણે ગુમાવવાનો વારો આવ્યો. આ બધા જો દૂધ ચડાવી આવ્યો હોત ને, તો જે આટલા મત મળ્યા, કોંગ્રેસ કરતા 88 લાખ મત ભારતીય જનતા પાર્ટીને વધારે મળ્યા, પણ ફક્ત 3,05,000 મત અલગ અલગ વિધાનસભામાં ખૂટ્યા. એના કારણે આપણે 26 સીટ હારી ગયા. આપણી ભૂલ થઈ કે નહીં? અરે થઈ કે નહીં? હા કે ના તો બોલો. આવી ભૂલ ફરી થાય? મારે એટલે જ કહેવું છે કે આપણે જો 5 લાખની વધારે લીડથી જીતવું હોય અને તમને બધાને લાગે કે બાકીના તો મત કરવાના છે, હું જાઉં કે ન જાઉં, બાકીના તો કામ કરવાના જ છે, હું જાઉં કે ન જાઉં, કામ કરું કે ના કરું, 5 લાખની લીડ તો આવી જ જશે. અને તમારે નક્કી કરવું પડશે સંકલ્પ કરીને કે હું પહેલો મતદાન કરીશ, મારા ઘરનું મતદાન કરાવીશ, હું કાર્યકર્તાઓનું મતદાન કરાવીશ અને પાર્ટીના બધા જ કાર્યક્રમોમાં હાજર રહીને પૂરી તાકાતથી કામ કરીશ. 5 લાખથી લીડ વધુ આવી શકે એવી તાકાત તમારા બધામાં અહીંયા છે. તો આપણી પાસે તો પેજ કમિટી અને પ્રાથમિક સદસ્યતાના જે મેમ્બર છે, આપણી પાસે 1 કરોડ ને 13 લાખ છે. એમાં પાછું આપણે નવું કર્યું, આપણે પેજ કમિટીના સભ્ય બનાવ્યા, એ 74 લાખ બનાવ્યા. હવે 1 કરોડ ને 13 લાખ પ્રાથમિક સદસ્ય અને પેજ કમિટીમાં ફરક શું છે? ફરક એ છે કે હું પ્રાથમિક સદસ્ય બનું તો હું, મારી પત્ની, મારો દીકરો, એની વાઈફ, મારા ઘરમાં જેટલા 4-5 લોકો હોય 18 વર્ષથી ઉપરના, બધા જ સભ્ય બની શકે. પણ પેજ કમિટીનો સભ્ય ઘરમાંથી ફક્ત એક બની શકે. અને આખા Gujarat ની અંદર 74 લાખ ઘરોની અંદર આપણો પેજ કમિટીનો એક એક સભ્ય કે એક એક કાર્યકર્તા આ દરેક ઘરમાં આપણે ત્યાં છે. આપણું જે પેજ કમિટીનું ગણિત જે આપણે તમને કહું છું કે ઘરમાં 3 લોકો હોય અને 74 લાખ પેજ કમિટીના વેરીફાઈડ સભ્ય હોય, એને જો 3થી ગુણાકાર કરીએ તો 2 કરોડ ને 22 લાખ મત આપણને મળવા જોઈએ. આપણને મળ્યા 1 કરોડ ને 68 લાખ. હવે આ 54 લાખ મત આ વખતે જો તમે પૂરી તાકાતથી બીજા વધારે અપાવી દો તો કોઈની પણ ડિપોઝિટ બચશે કે?
અરે બોલો, બચશે? બધાની ડિપોઝિટ જમા કરી દો, એ બિચારાને ધક્કો ના ખાવો પડે ડિપોઝિટ લેવા માટે. આ વાસ્તવિકતા છે, આ તમારી તાકાત છે. અને એટલા જ માટે આજે હું તમને મળવા આવ્યો ત્યારે મારો મુદ્દો એ છે કે મારે તો જાહેર સભામાં હોતો જ નથી, હું તો કાર્યકર્તાની તાકાતના આધારે ઇલેક્શન લડવા વાળો માણસ છું. મોદી સાહેબના વિચારો, મોદી સાહેબના કામો, અમિતભાઈ શાહ સાહેબની કામગીરી, એના આધારે ઇલેક્શન લડવા વાળો છું. ત્યારે બૂથ કમિટીના, બૂથ પેજ કમિટીના સભ્યો સાથે તમારો સંપર્ક વધે એટલા માટે આપણે બૂથના પ્રમુખો, શક્તિ કેન્દ્રના પ્રમુખો, પ્રભારીઓ, ચૂંટાયેલા તમામ સભ્યોને આજે બોલાવ્યા છે. હું જે હમણાં તમને 10 મિનિટ કંઈક કહેવા માંગુ છું એ તમે બધા કરશો? બધા અહીં કેટલા બૂથ પ્રમુખો છે જરા હાથ ઊંચો કરો. બૂથ પ્રમુખો. આ બૂથ પ્રમુખ એટલે શું? 1000 મતના માલિક, એનો કોઈ નેતા હોય બૂથનો તો એ બૂથનો પ્રમુખ છે. અને એ જે બૂથ પ્રમુખના 1000 મતની અંદર પ્રદેશ અધ્યક્ષ પણ એ બૂથમાં રહેતો હોય ને તો ત્યાં તો એનો નેતા એનો બૂથ પ્રમુખ જ છે. તમારા સાંસદ રહેતા હોય, તમારા મંત્રી રહેતા હોય, તમારા ધારાસભ્ય હોય, તમારા ચૂંટાયેલા કોઈ પણ પ્રતિનિધિ હોય, પણ એ બૂથ પ્રમુખની નીચે આવે છે. એ એને કામ સોંપે, એ કામ એ બૂથ પ્રમુખે સોંપેલું કામ બધાએ કરવું પડે. મને